તમારા કૂવામાંથી પાણીનો હક ભાઈને જ્યારે આપેલો હોય તો હવે જવાબદારી ભાઈની બને, જે પાણીનો ભાગ એને લીધો છે એની, કે ત્રીજી વ્યક્તિને વેચતા પહેલા પાણીનો હક કમી કરીને જવાય. એટલે આપણા ભાઈને ન્યા ઓલો બાજવા ન જાય, નકર કૂવામાં ન્યા પહોંચવા હારું થઈને અનેક ડખા થાય, બરોબર? એના કરતા હક કમી કરી નાખો એટલે ત્રીજા માણસને એની હદમાં જ રહેવાનું, અહીંયા આવવાનું ન રહે. તો આવો ભાગ તમે લખીને દેશો તો જ કમી થશે. જેનામાં ભાગ છે એ લખીને દેશે, દેતી વખતે ઓલાએ દીધો તો કમી કરતી વખતે જેને અધિકાર છે એ અધિકાર કમી કરશે ને. એટલે આ શુભ કાર્ય કરી જ નાખવાનું. જમીન વેચવી હોય નહીં પહેલા, વેચવાનું નક્કી કરીએ પહેલા આ ધંધો કરી લેવાનો. દસ્તાવેજ થઈ જાય પછી નહીં કરવાનું, પછી તકલીફ ઊભી થાય. દસ્તાવેજ સર્વ અધિકાર તમે આપી દીધા છે, લખાઈ જાય છે ને દસ્તાવેજમાં કે સર્વ અધિકાર તમે આપી દો છો, તો પછી તમે ન કરી શકો. પછી કરવું હોય તો પાછો સુધારો એક લીખીને ઓલાની સહમતિ લેવી પડે એમાં, સમજાણું? advocate તરીકે ઓલાની શું કરવી પડે? દસ્તાવેજ થઈ ગયા પછી નામ તો એનું જ બોલે છે, કમી તો કરી કરી શકશે પણ ન કરાય, એ ફ્રોડ કહેવાય. એની સહમતિ નાખવાની ભેગી, કારણ કે દસ્તાવેજ થઈ ગયો છે, હાથ તમારે મારું નામ છે એટલે મારું નામ રેકર્ડમાં તો લઈ લેશે આ તલાટી, કમી કરી નાખશે નોંધને, પણ કોન્ટ્રાક્ટ એક્ટ પ્રમાણે હું કરી શકું નહીં. અનેક કાયદાના એંગલથી વિચારવું જોઈએ. તો એને કરવું હોય તો કરીએ ગાય, સહમતિમાં સહી લઈ લેવાની, એટલે વેલિડ થાય, પછી એને ચેલેન્જ કરીએ કે નહીં, નકર આ લોકો નવરા જ નથી થતા એમાંથી નોંધ દાખલ કરીને પછી ફરિયાદ આવે ને એના કેસ હલાવવાનું, તકલીફ એની જ પડે છે ને. જુદા જુદા કેસ પાછળથી હું કામ દાખલ થાય છે, આપણે કાંઈક ગોટાળો મારીએ છીએ એટલે. તો આ કાર્ય દસ્તાવેજ થતા પહેલા કરી નાખવાનું. ભૂલેથી દસ્તાવેજ થઈ ગયો છે તો સહમતિમાં સહી કરી લેવાય, નહીં નહીં કરી દઈએ. એકવાર અધિકાર મળ્યા પછી થોડો વેચવાળો કરી દે સહી, એમાંય દસ્તાવેજ થઈ ગયો. એટલે જે શુભ કાર્ય પહેલા કરવાના હોય એ પહેલા જ કરી લેવાના, છતાંય સારો માણસ હોય તો કરીએ દઈએ, કારણ કે હજી ઘણું બાકી હોય, એકસો પાંત્રીસ નો બજી હોય સમજ્યા, એટલે કરી દઈએ. નાક દબાવવાની રીત આવડવી જોઈએ આપણને કે ભાઈ આ તને ભેગું દીધું નથી હો, હા ને કે એકસો પાંત્રીસ વાંધો લઈને ઉપર જો કરોડોની મિલકત એવડો કહી દે, જા કાટ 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 લઈ. પણ એવું કરવું હું કામ જોઈએ, પહેલેથી જે કામ થતું હોય પહેલા કરી લેવાનું, પણ આપણા ભાઈને બચાવવાનો.